હરે પૂજારી મહારાજ, હે પૂજારી મહારાજ,
ओ
બાપુ, હા બાપુ, કો ખખડાવતી ના હે.
चला, कौन दरवाजे आया है? देख क्या आओ।
હા મહારાજ,
હરે પૂજારી મહારાજ, સામે જે મંદિર દેખાય છે એ શેના છે?
હા મહારાજ, જાજા દાડે મુલાકાત થઈ કા મહારાજ?
चला क्या बोलता है भक्तराज?
હા પૂજારી મહારાજ,
अरे बापू आ कहता है कि सामने मंदिर दिखता है वो किसका होती ना है।
तू बोलते हैं कि मेरा बाप का मंदिर है।
सुन लिया आपने?
હા પૂજારી મહારાજ,
हमको गुजराती नहीं आती, सुन लिया आपने?
हम बाबा हिंदी है, जूनागढ़ वाले।
બાવા હિન્દી.
બાપુ એકડા બકડા કરે
आज गुफा में से बाहर निकला है।
આ લબક લબક થાય.
હે પૂજારી મહારાજ,
હા મહારાજ,
મંદિર તો 4-5 દેખાય છે, પણ 4-5 મંદિર બાપુના ન હોય.
હા મહારાજ, તો એક અમારી માનું હોય, બીજા કોનું હોય?
હા, પણ જે 3 મંદિર બાકી છે પૂજારી મહારાજ, જે તે સત્ય બોલી જાઓ.
એક અમાર ભાનું, એક અમાર માનું, એમના બાપાના બાપા હોય ને અહીંયા તો ડોલીમાં જવો તો
ये कमा डोली मां से थोड़ी धजा ले रही डोली मानी है।
હા પૂજારી મહારાજ,
આમ રે ખૂણામાં. હા મહારાજ,
પણ આ ધોળે ધજા દેખાય છે એ ડોલી મને ન હોય કે બાપની હોય.
હા તો છીની હોય
જે મંદિરમાં તમે તપાસ કરતા હો.
મંદિર જોતા હું સીનું હે?
હા પૂજારી મહારાજ, જંગલો જંગલ રખડ્યો, જય શિવ શંકરનું મંદિર ન મળ્યું, તો આ છેલ્લું મંદિર હતું.
સાચું હે, નો મળ્યું ને
તો મને એવું થયું કે લાય, મારે એવી આશા છે કે આ કંઈક શંકર ભગવાનનું મંદિર છે.
સાચું
એટલામાં તમને તપસ્યા કરતા ભાળા, એટલે મેં તમને પૂછ્યું કે આ મંદિર શેના છે?
ભાડ્યા એટલે તપસ્યા કરતા ભાર્યા એટલે બધાને શું અણિયું કાઢવાની આવી
નહીં પૂજારી મહારાજ,
તો મહારાજ?
તમે ભગવાનની પૂજા કરતા હતા એટલે તો પૂજા જ કહેવાય ને પૂજારી મહારાજ.
હા મહારાજ, તો પૂજા તમે હજુ ચાલુ જ છે. જો અમારા બાપુ જો બેઠા ઉભા પગે
હા પૂજારી મહારાજ,
સમરા કાઢે છે કામ બાપુ?
આમ તાકો
બાજુ સમરા કાઢી જાય है।
ભોંય ઢળાય એટલી સમરા કાઢી દે.
હા પૂજારી મહારાજ,
હા મહારાજ, તો તમારે પૂજા કરવી તો શિવ શંકર ના મંદિર હે.
તો હા પૂજારી મહારાજ, જો શિવશંકરના મંદિર હોય તો મારે એમનું તપ કરવું છે.
હા મહારાજ, તપ કરવું.
હા પૂજારી મહારાજ.
चलाओ ए चला, ये भक्तराज गंधाता है, साला सारी सारी भरा है, इसको बोल दे
નહીં નહીં નાયા. હા બાપુ, એમને ના उसको नदी में देख देखा સ્નાન કરકે આયો.
स्नान करके आओ।
અરે ભક્ત મહારાજ, તો પેલા નાવું તો પડે ને.
હા પૂજારી મહારાજ. હા પૂજારી મહારાજ.
તો આમ જા ગંગા, આમ જા યમુના, આમ જા સરસ્વતી, આમ જા ગોદાવરી.
ભલે પૂજારી મહારાજ, તપના આજ્ઞા અનુસાર હમણાં જ સ્નાન કરીને આવશે.
આના બહુ ઊંડા ન જાતા.
ભલે પૂજારી મહારાજ.
कहाँ चला
હવે ખળ ખળ વહેતી ગંગા એમાં સ્નાન કરે અજમલ રાજા.
દેજો બાપુ.
એવો ઊંડો ગંગાજી નો યારો, એવો જગ પર સંસારો, રણ છોડ રાયા તમે પલમાં છોડી માયા, તમે પલમાં છોડી માયા. પૂજારી મહારાજ સ્નાન કરી આવ્યો,
અરે હા મહારાજ,
સ્નાન કરી આવ્યો.
तो बैठ जाओ,
બે જવાય ખૂણામાં આવતારો મહારાજ.
इधर इधर बैठ जाओ भक्तराज, इधर बैठ जाओ। चला ये साफ किया है भक्तराज।
હાલો, તારે ધૂન લાગી બોરા, તારે ધૂન લાગે, એ તારે ધૂન લાગી બોરા, તારે ધૂન લાગે, હર શંભુ ભોરા તમારી ધૂન લાગે.
હજે કઈ કઈ નગરી ન હું તારા હાજરી રે, હજે કઈ કઈ નગરી ન હું તારા હાજરી રે. કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, કઈ કઈ નગરી ન હું તારા હાજરી રે. આજે હિન્દપુરી ન હું તારા હાજરી રે. ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્રપુરી ન હું તારા હાજરી રે. તેરે કથારી તમારે શોભે, પછી હોલી તલવાર માથે ડળી હે વિવેક, ક્યારે કટારી તમારે શોભે. હરે રામ, હજારો હજારો વર્ષ થયા મને દેવ લોકો રાજ સોંપ્યું છે, તો અત્યારે હું રામાના રાજ સિંહાસન પર બિરાજમાન છું. અરે નહીં નહીં, અરે નહીં નહીં, હા શું હજારો હજારો વર્ષ કહેતા હતા મારા ઇન્દ્રાસન આજ ના આવતી. હા, 3.5 દિવસની અંદર આવો કાળા માથાનો માનવી કોણ જાગ્યો છે કે મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની જેમ હાલક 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 ડોલક થઈ રહ્યું છે. તો આવ અત્યારે હું તપોવનમાં જવા નીકળો. અરે નહીં, હા શું બે બે વાર સીધા સીધા હા પાપીને કઈ જતું નથી. હેલો લે ડોલા દેવો ના દરબાર રે, ઇન્દ્ર માર લો લે રે. હેલો લે ડોલા બ્રહ્માના બ્રહ્માંડ રે, ઇન્દ્ર માર લો લે રે. હેલો લે આકાશ ને પાતાળ, ઇન્દ્ર માર લો લે રે. એ હલક ડોલક થાય રે દેવળ, હલક ડોલક થાય, ઇન્દ્ર ઇન્દ્રાસન આજ હલક ડોલક થાય.
હે હાલકલો લક થાય ને દેવળ હાલકલો લક થાય, વિશ્વ વૈકુંઠ યાદ હાલકલો લક થાય. એ હાલકલો લક થાય ને દેવળ હાલકલો લક થાય, બ્રહ્મના બ્રહ્માંડ યાદ હાલકલો લક થાય. એ હાલકલો લક થાય ને દેવળ હાલકલો લક થાય, સકલ કૈલાસ યાદ હાલકલો લક થાય. હેલાવ જ્યારે દેવલોકમાં સભા ભરાણી ત્યારે બ્રહ્મદેવ કહ્યું હતું, જ્યારે સંકટ પડે ત્યારે એમને યાદ કરજો. તો લાવ અત્યારે હું બ્રહ્મદેવને બોલાવું. હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મ આવજો રે. એ આવો તો પવન નો ઝાડ, આવો તો પવન નો ઝાડ, ઇન્દ્ર બોલાવે બ્રહ્મ આવજો રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. આયા તપોવન જાય, આયા તપોવન જાય, આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. અરે ઇન્દ્રદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
હે બ્રહ્મદેવ, આપ જાણો છો છતાં મારી કસોટી શા માટે કરો છો?
હાલો.
અરે ઇન્દ્રદેવ, હું તમારા મુખેથી સાંભળવા માંગુ છું.
હે સાંભળો બ્રહ્મદેવ, પેલા ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ કરતા શ્રી મારા ઇન્દ્રાસને ઉની આજ ના આવતી. હા, 3.5 દિવસની અંદર મારું ઇન્દ્રાસન પોપટના પાંદડાની જેમ હલક ડોલક થઈ રહ્યું છે. જો આ વિશે જાણતા હોય તો જલ્દી કહો ને, પાપીના ધડ જુદા કરું છું.
અરે નહીં નહીં ઇન્દ્રદેવ, આ વિશે હું કંઈ પણ નથી જાણતો. જ્યારે પણ દેવલોકમાં સભા ભરાણી હતી ત્યારે વિષ્ણુએ કહ્યું હતું, જ્યારે પણ શંકર પડે ત્યારે મને યાદ કરજો. એ આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. આવજો તપોવનની માય, આવો તપોવનની માય, આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. આવ્યા તપોવનની માય, આવ્યા તપોવનની માય, આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ એ આવ્યા.
અરે બ્રહ્મદેવ,
અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે વિષ્ણુદેવ, ઇન્દ્ર રાજા બોલાવે છે.
અરે ઇન્દ્ર રાજા, અત્યારે મને બોલાવવાનું કારણ?
હે વિષ્ણુદેવ, આપ જાણો છો છતાં મારી કસોટી શા માટે કરો છો?
અરે નહીં નહીં, આના વિશે કઈ નથી જાણતો. જ્યારે દેવલોકમાં સભા ભરાણી હતી ત્યારે મને શંકરે કીધું હતું, જ્યારે તમને કોઈ સંકટ પડે ત્યારે મને યાદ કરજો.
જો આના વિશે જાણતા હોય તો મને જલ્દી કહો, નકર પાપીના દર્શક જુદા કરું.
અરે નહીં નહીં, આના વિશે કઈ નથી જાણતો. જ્યારે દેવલોકમાં સભા ભરાણી ત્યારે મને શંકરે કીધું હતું, જ્યારે તમને કોઈ સંકટ પડે ત્યારે મને યાદ કરજો.
બોલો ભોળાનાથને.
આજે.